માનવીના ક્રોધની સીમા કઈ હદ સુધી જશે કહેવું મુશ્કેલ છે. જામનગરમાં એક રીઢા ગુનેગારે રસ્તામાં જતી ગર્ભવતી મહિલાની સાથે ચાલતા યુવકને આંતરી અને મોતને ઘાટ ઉતાર્યો. પોલીસ તપાસમાં આ હત્યારો અન્ય કોઈ નહીં પરંતુ પરિવારનો જ સભ્ય હોવાનું સામે આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા.
જામનગર શહેરના દિગ્વિજય પ્લોટ 49નો વિસ્તાર, અનેક લોકોની અવરજવરથી ધમધમતા સરાજાહેર રસ્તા પર ચારે તરફ ભરાયેલા લોહીના ખાબોચિયા વચ્ચે તરફડિયા મારી રહેલો યુવક અને નજીકના ઓટલા પર બેસીને કલ્પાંત કરી રહેલી મૃત યુવકની ગર્ભવતી પત્ની. આ કરુણ દ્રશ્યો ભલભલા કઠણ મનના માનવીને પણ રડાવી દે તેવા દુઃખદ છે. સ્કૂટર પર જઈ રહેલા યુવકને ધોળા દિવસે ભર બજારમાં આંતરીને છરીના આડેધડ ઘા ઝીંકી તેની હત્યા કરવામાં આવી. પતિને બચાવવા આજીજી કરતી મહિલાની મદદે કોઈ ના આવ્યું અને 108 એમ્બ્યુલન્સનો કાફલો સ્થળ પર પહોંચે તે પહેલા તો જીતેન્દ્ર ઉર્ફે જયેશ ચાવડાનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું. આસપાસના લોકોએ હત્યાના બનાવ અંગે જાણ કરતા જામનગર પોલીસનો મોટો કાફલો ત્વરિત ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસની વિગતવાર તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શંકર ટેકરીમાં રહેતા જીતેન્દ્ર ચાવડા નામના યુવકની હત્યા થઈ છે. મૃતકની પત્ની સોનલના લગ્ન અગાઉ હત્યારા દિલીપ ચૌહાણ સાથે થયા હતા. જો કે દિલીપ ચૌહાણે બહુ ત્રાસ ગુજારતા કંટાળેલી સોનલે પતિને છોડી દીધો, જે બાદ સોનલ હવે મૃતક જીતેન્દ્ર ચાવડા સાથે રહેવા લાગી હતી. મૃતક અને આરોપી વચ્ચે અગાઉ ઉગ્ર બોલાચાલી થઈ હતી. મૃતકને અગાઉ જાનથી મારી નાખવાની ધમકી પણ કુખ્યાત આરોપી દિલીપ ચૌહાણે આપી હતી. આ હત્યારો દિલીપ ચૌહાણ અને મૃતક જીતેન્દ્ર ચાવડા બંને કૌટુંબિક પિતરાઈ ભાઈઓ થાય છે. મૃતક જીતેન્દ્ર ચાવડાના સ્વજનો મોટી સંખ્યામાં હત્યાના સ્થળે અને હોસ્પિટલમાં એકઠા થઈને આક્રંદ કરતા જોવા મળ્યા.
જામનગરના શંકર ટેકરી વિસ્તારમાં ગઈકાલે જે મર્ડરનો બનાવ બનેલો હતો તેમાં ભોગ બનનાર જીતેન્દ્ર જગદીશભાઈ ચાવડા એનું મૃત્યુ થયેલું હતું અને આ બનાવમાં એમના પિતા દ્વારા Jamnagar city C division police સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલી હતી મર્ડરની. જેને અનુલક્ષીને સિટીસીના ડિસ્ટાફ દ્વારા આ કામના જે આરોપી છે, જેનું નામ છે દિલીપભાઈ રમેશભાઈ ચૌહાણ, એને ગઈકાલે શોધખોળ કરી અને આજે એને અટક કરવામાં આવેલો છે. અને આ દિલીપ રમેશ ચૌહાણ વિરુદ્ધ અગાઉ પણ મોરબી જિલ્લામાં તેમજ જામનગર જિલ્લામાં ગુનાઓ દાખલ થયેલા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
આરોપી દિલીપ ચૌહાણે ક્રૂરતાપૂર્વક છરીના આડેધડ ઘા પેટ અને ગળાના ભાગે ઝીકીને જીતેન્દ્ર ચાવડાને મોતને ઘાટ ઉતાર્યો. અગાઉ થયેલા ઝઘડાના આધારે આરોપીને મૃતક પ્રત્યે ભારોભાર ક્રોધ હતો. વળી આરોપીને જાણે પોલીસ કે કાયદાનો કોઈ ડર ન હોય તેમ ભરચક બજારમાં સૌની નજર સામે જ પિતરાઈ ભાઈને રહેસી નાખ્યા. આ ચકચારી હત્યા કેસમાં ફરાર દિલીપ ચૌહાણને પકડવા પોલીસ એક્શનમાં આવી. પોલીસે મૃતકના પરિવારજનોના નિવેદન લીધા, જે બાદ પોલીસની વિવિધ ટુકડીઓએ રીઢા આરોપી દિલીપ ચૌહાણને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો.
એવું છે કે જે આ આરોપી છે દિલીપ, એની પત્ની જે છે એ થોડા સમયથી, થોડા મહિનાઓથી આ જે વિક્ટિમ છે જીતેન્દ્ર, એની સાથે રહેતા હોવા અને જે બાબતે બંને વચ્ચે અગાઉ પણ બોલાચાલી થયેલી હોય અને આના મનદુખ રાખી અને આ બનાવ બનેલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે. આ બનાવમાં આની સાથે, આરોપી દિલીપ સાથે બીજું અન્ય વ્યક્તિ હતા કે કેમ, અથવા તો બીજા કોઈનું મદદગારી કે મેલાપીપણું છે કે કેમ, તે બાબતની તપાસ હાલ ચાલુ છે અને આ આરોપીને હસ્તગત અરેસ્ટ કરી અને પોલીસ કસ્ટડીના રિમાન્ડ માટેની કાર્યવાહી ચાલુ છે.
બેયને કંઈક અંદર સંબંધ હતા, કંઈક સગા.
જી, જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલી વિગત મુજબ બંને જે છે મામા ભાઈના પિતરાઈ કઝિન થતા હોય એવું જાણવા મળેલું છે. એકચ્યુઅલી બંનેનો શું સંબંધ છે તપાસ દરમિયાન.
જામનગરના દિગ્વિજય પ્લોટ નજીક થયેલી હત્યાને લઈ આસપાસમાં ડર ફેલાયો હતો. પૂર્વ પત્ની પર પોતાના પિતરાઈ ભાઈ સાથે રહેતી હોવાથી અને ગર્ભવતી હોવાની વાતને લઈને દિલીપ ચૌહાણ મૃતક પર ખૂબ આક્રોશિત હતો. પોલીસે રીઢા ગુનેગાર દિલીપ ચૌહાણની ધરપકડ બાદ